દાંડી દરિયા કિનારે ફિલ્મ જોઈને સ્ટંટ કરનાર ધરમપુરના બેની પોલીસે ધરપકડ કરી. વલસાડ તાલુકાના દાંડી ગામે દરિયા કિનારે બે યુવાને થાર નંબર જીજે એકવીસ સીઈ જીરો જીરો પચીસના ચાલકે સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધિ મેળવવા માટે જીવ જોખમે દરિયામાં સ્ટંટ કર્યો હતો, જે વીડિયો ઇન્સ્ટાગ્રામ પર પટેલ રોનકના નામના યુવાને પોતાની આઈડી પર અપલોડ કર્યો હતો. જે વિડીયોને લઈને ન્યૂઝ ચાલ્યા બાદ ડુંગરી પોલીસે તપાસ કરતા ધરમપુર ટાઉન વાલોડ ફળિયામાં રહેતા રોનક હસમુખભાઈ ધોળિયા પટેલે સ્ટંટ કર્યો હતો અને વિડીયોગ્રાફી કરનાર જય અનમોલ સંજયભાઈ ધોળિયા પટેલ બંને હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે ધરમપુરથી બંને યુવાન તથા થાર કારને ડુંગરી પોલીસ મથકે લઈ આવીને બંને સામે પોલીસે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.